આંગળી પકડી મારા બાપની રે લો.
મારા મોકલી આલજે પછી. હા, બધા.
ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો.
બધું પબ્લિક બેઠલું ને.
દુખિયાના આંસુ હોય અને આંસુ લૂછતા જીવન જીવાય અને એવું જીવન બાપા આપણી વચ્ચે જીવી ગયા છે. ત્યારે ટુકડામાંથી ટુકડો કરી આપતા રે લો. ટુકડામાંથી ટુકડો કરી આપતા રે લો.
બોલે નહીં હકે.
ભૂખ્યાના સુવડાવ્યા દિન રાત જો, અમને ભૂખ્યાના સુવડાવ્યા દિન રાત જો, એવો મીઠો છાંયો રે મારા. જેને જગતે તોરસોડી દીધું હોય એવા વ્યક્તિ પણ બાપાના આંગણે આવીને પોતાનું આખું જીવન જીવી ગયા છે. એવા સેવાભાવી પુણ્યશાળી આત્મા આપણી વચ્ચે 105 વર્ષનું આયુષ્ય વ્યતીત કરી આજે પુણ્ય અને ભક્તિનું ભાથું બાંધી પ્રભુના ધામમાં ગયા છે. એવા બાપાની યાદી કરવી ચોક્કસ ઘટે એટલા માટે કે જ્યાં સુધી બાપ પરિવારમાં હોય ને, એ 100 વર્ષનો બાપ હોય ને એની સામે 60 વર્ષનો દીકરાના માથે કોઈ દી મૂંઝવણ આવે, તેથી બાપ ખભે હાથ મૂકીને એક વાક્ય કે મોહનભાઈ, જીતેન્દ્રભાઈ, ગાંધીભાઈ, બળદેવભાઈ, એ દીકરાઓને આજે બાપનો આધાર નથી. ચારે દીકરીઓને પિતાની છત્રછાયા નથી ત્યારે. હા, કારણ કે બાપ હોય પરિવારમાં ત્યાં સુધી કવિ લખે, પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લો. પિતા છે પ્રેમ તણી ઔષધિ રે. બાપા તરફથી જે આપણને પ્રેમ વાલ, જે સેવાનો અવસર મળ્યો છે, હવે ખોટ છે સાચી વાત, પુણ્યશાળી સેવાભાવી આત્માની આપણી વચ્ચે ખોટ છે સાહેબ. ત્યારે પિતાનો પ્રેમ બીજે નહીં મળે રે લો. આવો.
પિતાનો પ્રેમ બીજે નહીં મળે લો. ઓ મગજી બાપા દિવસ કે રાત નવ દેખતા રે લો. કે અડધી રાતે પણ કોઈ દીન દુખી બાપાના આંગણે આવ્યો હોય તો બાપા કોઈ સમય ન જોતા. રાતના 12 વાગે, 2 વાગે, ગમે ત્યારે પણ કોઈ દુખી માણસ આવે બાપાના આશ્રય લઈને, હા, તો બાપા એની ઘડીએ, હા, એ દુખી વ્યક્તિની સારવાર કરતા. પણ આજે એવા પુણ્યશાળી આત્મા, એવા સેવાભાવી આત્માની આપણી વચ્ચે ખોટ છે. ત્યારે હો મગજી બાપા દિવસ કે રાત નવ દેખતા રે લો. બાપા જોતા નહીં તડકો કે ટાઢ જો, બાપા જોતા નહીં તડકો કે ટાઢ જો, આવો પિતાનો પ્રેમ બીજ નહીં મળે લો, આવો પિતાનો પ્રેમ બીજ નહીં મળે લો. ઓ મગજી બાપા.
ગાંધી અમારા ભાવનગરના કવિ કાગે એક દોહો લખ્યો કે સારો માણસ આ પૃથ્વી ઉપરથી જાય ને તો એક જ ઘેરે શોક થાય, પણ સજ્જન માણસ જાય ને તો પૂરા વિસ્તારમાં શોક થાય. હમણાં અમારા ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી જ્યારે ગુજરી ગયા, એક વર્ષ સુધી ભાવનગરના આંગણે ઢોલ નહોતો વાગ્યો, કોઈ લાપસી નહોતી કરી. કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાશે. આ ભગતજી, રાજુભાઈએ બહુ સરસ વાત કરી કે ભગતજી ભલે કદાચ શરીર રૂપે નથી, પણ મને તો આ ઓટલા ઉપર બેઠેલા દેખાય છે. અત્યાર સુધી આપણે એને પૂછતા કે ભગતજી હવે શું કરીએ, હવે એને નહીં પૂછવાનું, એના ફોટાને પૂછવાનું. અને મને આનંદ તો એ છે કે એ વારસો એમના પરિવારે રાખ્યો છે. વિશેષ કાંઈ ન કહેતા, ભગતજી હતા ત્યારે સત્કર્મો, હવન, સત્સંગ, કથા, મેળાવડો આ બધું થતું. હવે એના છોકરાઓની ફરજ છે, સવાયું થવું જોઈએ.
હવે આચાર્યની ફરજ છે, સવાયું થવું જોઈએ તો જ એ દિવ્ય આત્માને શાંતિ મળે. અસ્તુ, ઓમ નમઃ શિવાય.
વંદે પાર્વતી પરમેશ્વર. આજે જ્યારે સ્વર્ગસ્થ ભગતજીના પુષ્પાણી નિમિત્તે એકત્ર થયા છીએ, કીધું એ પ્રમાણે સમયની મર્યાદાને ધ્યાનમાં રાખી બહુ જૂનું એક પ્રચલિત વચન છે કે પંખીનો મેળો છે તારો છેલ્લો ફેરો છે. જે મુગેલાને આથમવાનું છે, ખીલેલાને કરમાવવાનું છે, એમ જન્મેલાને મરવાનું છે. સ્વર્ગસ્થ મગજી ભગત આ ગામ જ નહીં પણ આ સમગ્ર પ્રદેશની અંદર સનાતન ધર્મની ધજાને એમણે લહેરાવી છે. હર હંમેશ અહીંયા બ્રાહ્મણોનો, સાધુ સંતો, મહંતોનો અહીંયા સ્વાગત થયું છે. તમામને આવકાર. સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી સ્વર્ગસ્થ મગજી ભગતનું નામ આ વિસ્તારની અંદર ગુંજતું રહેશે. હોવાથી એમના પરિવાર ઉપર ભગવાન શ્રી હરિ એમના ચરણોમાં વાસ કરાવે એ જ અભ્યર્થના. જય શ્રી રામ.
ભાઈ શ્રી હાર્દિકભાઈ બે શબ્દો આપણને કહેશે શ્રદ્ધાંજલિમાં.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશકાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ખૂબ સુંદર બધા કથાકારોએ આપણને કીધું કે આત્મા એ આ જગતની અંદર પ્રભુને પામવા આવ્યું છે. રામચરિત માનસમાં કીધું ને કે રામે બનાવેલું રમકડું છે, ચાવી ભર્યું એટલું ચાલવાનું છે, જ્યાં ચાવી પૂર્ણ થઈ જાય ત્યાં રમકડું બંધ થઈ જાય. પણ રામાયણની અંદર જેમ જણાવ્યું કે જે ચાવી ભરી છે, ભક્તિની ચાવી ભરી હતી, તે 105 વર્ષ લગીન ચાવી ચાલી, કોઈ વાંધો આવ્યો નહીં. પણ જેટલા સારા વ્યક્તિની જરૂર આજે સૃષ્ટિમાં આપણને છે ને, એટલા જ સારા વ્યક્તિની જરૂર મારા પરમાત્માને પણ ત્યાં છે. હા, આજે આપણે દ્વાદશ કર્મ બારમું કરવા માટે અહીંયા ભેગા થયા, પણ આ મૃત્યુનો શોક નથી ગાંધીભાઈ. એક એવો આત્મા જેણે બાણની સૈયા પર ઊંઘી ભગવાન પાસે મન ચાહું મૃત્યુને અમર કર્યું, એ દિવસે જ્યારે એને જીવ ત્યાગ્યો ત્યારે એનો શોક નથી મનાયો, ત્યારે મૃત્યુ ઉત્સવ જ મનાવ્યો છે. આજે પણ એ જ રીતને એ આત્માને તારવા માટે આટલી મોટી સંખ્યામાં આપણે બધા અહીંયા ભેગા થયા છે. હૃદયથી એ આત્માને ગાયના પૂંછડે પાણી રેડી એને મોક્ષ લઈ જાય, તો આજે પણ એક મૃત્યુ ઉત્સવ ઉજવીએ છીએ. ભગવાનને તો એ જ પ્રાર્થના કરવાની કે આ ગયેલા આત્માની તમામ મનોકામના પૂર્ણ કરે, જે ધારેલા અધૂરા કામ છે એનો પરિવાર પૂર્ણ કરી શકે. ગયેલા આત્માનું દુઃખ સદાયના માટે આખી જિંદગી આપણને રહેવાનું છે. કારણ કે એક 10 રૂપિયાનો આપણે ગલગોટાનો હાર લઈને ગાંધીભાઈ, એમાં 10 રૂપિયાનું જો ગુલાબનું ફૂલ નાખી દે તો આખા ગલગોટાના હારની કિંમત અને શોભા બેવ વધી જતી હોય છે. એ જ રીતના તમારું આખું પરિવાર, ગામ પરિવાર આ ગલગોટાના ફૂલ જેવું હતું ને એની અંદર ગુલાબનું ફૂલ એટલે મગજી બાપા હતા. આજે એ ફૂલ વિખેરાઈ ગયું ને આની ખોટ આપણને આખી જિંદગી રહેશે. જ્યારે જીવનમાં નાની એવી પીડા આવશે ને ત્યારે પણ દુઃખ વર્તાશે. ક્યારેક જીવનમાં કોઈક સારું એવું કામ માટે બહાર નીકળશું ત્યારે પણ મગજી બાપાની ખોટ તો આપણને વર્તાશે. ભગવાનને એ પ્રાર્થના કરીએ કે ગયેલા આત્માને તમારા ચરણોમાં વાસ કરાવે, એની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરાવે ને જે જ્યોત મગજી બાપાએ આ મંદિરની સ્થાપનાથી ચાલુ કરી છે ને એ જ્યોત આપણી ત્રણ પેઢી સદાયના માટે પ્રજ્વલિત રાખે એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. અસ્તુ, જય શ્રી રામ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
સ્વરદાનમ યથાઃ ગૌ માતાનું મંદિરને સ્મરણ કરી રાખવાનું. ગૌ યસ્યદાન ગૌ યથાઃ ગૌ દેવાઃ સર્વ ભવન્તુ નાચઃ યોગસ્ય સ્વરૂપાય નમઃ. પ્રિયતાન નમઃ. ગાયને ઉપર ચડાવી દો. ગાય માતાને બે હાથ જોડી નમસ્કાર કરો. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. તદ વિશાસ્તુ આપણે તમે કરવાનું. અહીં કરો. તૈયાર જ છે જો. હા,
એક જ કરો ને.
વસ્તુરદાનમ યથાઃ ગલપીતારદાસ્તુ પુનર્દરાસ્તુ રૂપાય યસ્ય રદાનમ પિતૃહારણ દેવતાઃ પ્રિયતાન નમોસ્તુ રૂપાય શુક્લવર્ણાય પ્રસન્નવરદમૂર્તાય વરદાય તસ્ય બ્રવંતુ નાચ બ્રહ્મ જજ્ઞાંતુ પરાદેવ ગતવાન વિષ્ણુ. તમે આમ તમે તારે આમાં જરાક જોવાનું. સ્વસ્તિ કલ્યાણ રદાનમ ભો પિતૃનારાયણ દેવતાઃ પ્રિયતાન નમો અસ્તુ રૂપાય વિશિષ્ટ રદાનમ પુષ્પમાલિકાભ્ય નમો નમઃ. આશીર્વાદ કલ્યાણ બ્રવંતુ નાચ. બે હાથ જોડી નમસ્કાર કરવાના. વિશિષ્ટ પિતૃદેવતાઃ પ્રિયતાન નમો અસ્તુ રૂપાય. પૂજ્યોગા આત્મા પકડી સર્વ પિતામહ પિતૃરતારમ સર્વસ્તમ બલદેવભાઈ બધું મોહનભાઈ
હા.
સર્વ પિતૃઓને પ્રાર્થના કરવાની. સ્વાહા શિવ પિતૃગણાજે તૃપ્તિ હેતુરુચાર્યસે ત્વમતેવ જને સુદાંચ યા મુક્તિ હેતુરવિચિંત મહાવ્રતા
મુક્તિ હેતુર્વિચિંત મહાવ્રતાત્વમભ્યાસ સુનિયતેન્દ્રિય તત્વસાર.
હો પિતૃનારાયણ દેવતા પ્રિયતાન નમઃ. પિતૃ પર ચડાવી દેવાનું. બે હાથ જોડી સર્વ પિતૃઓને નમસ્કાર કરવાના. જરાક પાછળ ડેલિકેટ હોય વારાબરથી પગે લાગી દીધું.
પગે લાગો.
તું આ બાજુ આવી રહી સાઈડ પર. હા, એને આ મહારાજને આપી દો. ભાઈ, પેલી થાળી લઈ લે. આ પેલી થાળી બી લઈ લો.
હજી એક નારિયેળવાળી થાળી હશે તે બી લઈ લો. અહીંયા આમ જો, ગાડલો આમ ના ખાવો. હા, આમ ના ખાવો.
આમ નાખવાનું છે, ક્રોસ ના.
ક્રોસમાં નાખો એટલે હું બસ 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 બસ.
અગણિત છે ઉપકાર એના એક
રાજુભાઈ પધાર્યા છે ખાસ ધરમપુરથી, એમના આપણે શ્રદ્ધાંજલિના બે શબ્દ સાંભળવાના છે. તો હું પહેલાં આપણે મંત્ર દ્વારા એ ગત આત્માને sradhanjali અર્પણ કરશું. હરિ ઓમ મહા
શાંતિ વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વજ્ઞો શાંતિ શાંતિ એવ શાંતિ સામા શાંતિરેતિ યતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ સન્ના ગુરુ પ્રજાભ્યો ભયન્ન પશુભ્યઃ શાંતિર્ભવતુ.
હું ભાઈ શ્રી અનિલભાઈને વિનંતી કરીશ કે આપણને શ્રદ્ધાંજલિના બે શબ્દ કહેશે.
આત્મા હતો જેણે આ વિસ્તારમાં અલખ જગાવી અને માતાજીનો નાદ કરી ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે નમઃ માતાજીનો નાદ કરી બધાને માય ભક્ત બનાવી બધા સમૂહનું કલ્યાણ કર્યું છે. પરિવારનું તો કલ્યાણ કર્યું છે, પણ સમાજનું, ગામનું અને ગુજરાત, મહારાષ્ટ્ર અને વિદેશમાં પણ જઈને બધાનું ભલું કરી એમણે કાર્ય કર્યું છે. એવો પુણ્યશાળી આત્મા છે, કારણ કે એવો પુણ્યશાળી આત્મા કે 105 વર્ષનું આયુષ્ય ભોગવી આ દેહને એણે વિલીન કર્યું ને એની પછાડી ગરુડ પુરાણ અને નાસિક ક્ષેત્રની અંદર જ્યાં ભગવાન રામ બિરાજે છે ત્યાં જઈને ગોદાવરીના કિનારે શ્રાદ્ધ કર્મ કરાવ્યું. તો એ આત્માને વધારે સમય નથી, એ આત્માને ભગવાન સદગતિ આપે, મોક્ષ ગતિ આપે. શાસ્ત્રની અંદર, ગરુડ પુરાણની અંદર બધું બતાવ્યું છે કે આયુર્નશ્યતિ પશ્યતામ પ્રતિદિનમ યાતિ ક્ષયમ યૌવનમ પ્રત્યાયાંતિ ગતાਰਨ દિવસ કાલો જગત ભક્ષિત. કાળ માણસનું ક્યારે ભક્ષણ કરી જવાનું એની કોઈને ખબર નથી. તો કે છ વસ્તુ ભગવાનના હાથમાં છે.
તો કે જન્મ, મરણ, જસ, અપજસ અને લાભ અને હાનિ, આ છ વસ્તુ ભગવાનના હાથની વાત છે. અને મા બાપના પ્રેમની તો શું વાત કરવી, ચાહે ગમે એટલો વૃદ્ધ હોય. શાસ્ત્ર એમ કહે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પછી અતિથિ દેવો ભવ, પછી આચાર્ય દેવો ભવ. શાસ્ત્ર ત્યાં સુધી કહે, ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ તમે કદી ભૂલશો નહીં. લાખો કમાયા હો ભલે, પણ મા બાપ જેના નાઠરિયા, એ લાખ નહીં પણ રાખ છે, માનવું ભૂલશો નહીં. પુંગ તારે પુત્ર, પુંગ નામના નરકમાંથી પણ મા બાપને તારી દે એને પુત્ર કહેવાનો અધિકાર છે. તો એમની પછાડી તો ઘણું બધું એમના ચારેય બાળકોએ ઘણું બધું કર્યું છે. તો એ આત્માને ભગવાન અવશ્ય સદગતિ આપે, મોક્ષગતિ આપે, એનો સ્વર્ગની અંદર, વૈકુંઠની અંદર, શિવલોકની અંદર વાસ રહે એવી ભગવાનને પ્રાર્થના. હવે શાસ્ત્રી રાજુભાઈ શાસ્ત્રી બે શબ્દ કહે, પછી આપણે.
બ્રાહ્મણો આવે, ગુણવંતભાઈ જેવા વિદ્વાન અહીંયા છે અને અમારે ધરમપુરથી આવવું પડે એ આ ભક્તિનો પ્રતાપ છે. આ ચારે ભાઈઓ ઉપર એ છાયા કાયમ રહે અને અહીંયા મંદિર સાથે જોડાયેલા તમામનો, મગજી ભગત હાજર નથી પણ એનો અંતરાત્મા દરેકને આશીર્વાદ આપે અને દરેકના દુઃખ દારિદ્ર્ય દૂર થાય એવી માના શરણોમાં પ્રાર્થના કરી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આત્માને મોક્ષ ગતિ પ્રદાન કરે. અસ્તુ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તમે મૃત્યુ પામો ને એની રાહ જોઉં છું. આજે તમારી છું, કાલે મરણ પામો એટલે હું બીજાની. પણ ચોથી રાણીને પૂછ્યું, ચોથી રાણીએ શું જવાબ આપ્યો કે રાજન, હું પ્રભુના ધામ સુધી તમારી ભેગી આવીશ. તો એ રાજા કોણ, ચાર રાણી કોણ? રાજા એટલે જીવ રાજા, આત્મ રાજા. તેમાં પહેલી રાણી એટલે કાયા રાણી, આ દેહ એ શમશાન સુધી જાય, પછી એની પંચમહાભૂતોમાં વિલીન થઈ જાય, અગ્નિ, પૃથ્વી, તેજ, વાયુ, આકાશ. કારણ કે દેહ છે ને એ પંચતત્વથી બન્યો છે. ત્રણ ગુણ, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, 25 પ્રકૃતિથી બનેલો માનવ દેહ એક દી પાછો માટીમાં ભળી જશે. એટલે પહેલી રાણી કહે છે કે હું શમશાન સુધી આવીશ. બીજી રાણી એટલે ધર્મપત્ની, જીવન સંગીની, એ વિહામાં સુધી આવે, પછી ભેગી આવે નહીં. ત્રીજી રાણી એટલે આ બધી માયા, જમીન, જાયદાદ, માલ, મિલકત. હા, ઘણીવાર સમાજમાં જોવા મળે કે માતા પિતાએ બહુ તકલીફ કરીને ભેગી કર્યો હોય રાતી પાય, પણ જે દેહ છોડે એટલે શમશાનમાં આપણે વચ્ચેથી જે દિવ્ય આત્મા, પુણ્યશાળી આત્મા, સેવાભાવી આત્મા એવા સ્વર્ગસ્થ મગજી બાપા આપણી વચ્ચેથી એ ભક્તિનું ભાથું બાંધી, પુણ્યનું ભાથું બાંધી પ્રભુના ધામમાં ગયા છે. પણ જતા જતા મને તમને જીવનનો બહુ મોટો સંદેશો આપી ગયા છે કે એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. કાળજાની કેડીએ કાયાનો સાથ દે, કાળી કાળી રાતડીને છાયાનો સાથ દે. खाली हाथ जाएगा, खाली हाथ आया है ओ खाली हाथ जाएगा। तूने जो कमाया है, तूने जो कमाया है, तूने जो कमाया है, दूसरा ही खाएगा। खाली हाथ आया है ओ खाया साथ में भले, छाया साथ में भले, પોતાના જ પંથે પોતાના વિના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા એકલા આવ્યા. એકલા.